તમારો આજના વિડીયોમાં આજે આપણે જોવાના છે ધોરણ છ, વિષય છે gujarati, કવિતા છે ચૌદ, એક idar no vaniyo. એના કવિ છે રમણલાલ સોની. તો એમના વિશે આપણે જાણીશું. રમણલાલ સોનીનો જન્મ મોડાસા પાસેના કોકપુર ગામે થયો હતો. શિશુકથા, શિશુ સંસ્કાર માળા અને ગલબા શિયાળમાં પરાક્રમો જેવા બાળ સાહિત્યના પુસ્તકો લખ્યા છે. તેઓ સારા અનુવાદક પણ હતા. તેમને રણજીત રામ સુવર્ણચંદ્રક એનાયત થયો છે. પોતાના ગામથી સમી સાંજે બીજા ગામે જવા નીકળેલા વણિકને રસ્તામાં ચોર મળે છે. એકલો હોવા છતાં હિંમત અને વિશ્વાસથી બુદ્ધિપૂર્વક તે ચોર સામે ઝઝૂમી તેમને ભગાડે છે. આવી પરિસ્થિતિમાં પોતાના બાર સાથી કોણ છે તે એની પાસેથી સાંભળવા જેવું છે. તો ચલો જોઈએ.
ek idar no vaniyo ધૂળો ધૂળો એનું નામ, સોરી, ek idar no vaniyo ધૂળો એનું નામ, સમી સાંજનો નીકળ્યો જવા કોટડે ગામ. રસ્તે અંધારું થયું, ચડ્યો બીજી વાટ, જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ. હવે અહીં ઈડર ગામનો એક વાણિયો હતો જેનું નામ હતું ધૂળિયો, અને સાંજે ક્યાં જવા નીકળ્યો? કોટડે ગામે જવા નીકળ્યો. અને રસ્તે શું થયું? જતાં જતાં અંધારું થઈ ગયું અને ચડ્યો બીજે વાટ, માને એને જે રસ્તો હતો એ ભૂલી ગયો અને એ બીજા વાટે, એટલે કે બીજા રસ્તે ચાલવા લાગ્યો. જંગલમાં ભૂલો પડ્યો, દિલમાં થયો ઉચાટ. મતલબ કે જંગલ વિસ્તારમાં એ જતો રહ્યો અને ત્યાં ભૂલો પડ્યો, એટલે કે એને બધું ભૂલાઈ ગયું કે હું ક્યાં જતો રહ્યો, બરાબર? જેના લીધે ભૂલો પડી ગયો અને એના લીધે એના મનમાં ચિંતા થવા લાગી કે હું કંઈક બીજે રસ્તે તો નહીં જતો રહ્યો, કંઈ મારી જોડે થશે તો નહીં, એમ એના મનમાં ચિંતા થવા લાગી. આગળ જોઈએ. પણ હિંમત એણે ધરી, મનમાં કર્યો વિચાર, નથી કદી હું એકલો, સાથી મારે બાર. તો એનો મતલબ જોઈએ, પણ એ કેવો હતો? હિંમતવાળો હતો. એને મનમાં હિંમત ધરી કે ભાઈ મનમાં વિચાર આવ્યો એના કે ભાઈ કંઈ થશે તો, પણ તો પણ એને હિંમત હારી નહીં. અને એને શું કીધું? હું ક્યારેય એકલો હોતો નથી, મારી સાથે શું હોય છે? બાર જણા હોય છે, તો પછી મારે ડરવાની કંઈ જરૂર નથી.
અને ઝાડી સળવળી, ચમક્યા ચોરો ચાર, ખબરદાર જે હોય તે આપી દે આ વાર. કહે ધૂળો એ ચોરને, અલ્યા નથી હું એક, બાર જણા લઈ નીકળ્યો, કરજો કાંક વિવેક. તો અહીં શું થયું? બરાબર એ જંગલમાં ચાલતો હતો ત્યાં શું થયું? ઝાડી સળવળી એટલે ઝાડીમાંથી એમને અવાજ સંભળાયો. ઝાડીમાં કંઈક અવાજ થયો એટલે શું થયું? ઝાડીમાંથી એને ચાર ચોર દેખાયા અને એ ચોરે શું કીધું? ખબરદાર, તારી પાસે જે હોય તે બધું હમણાં ને હમણાં અમને આપી દે. હવે ધૂળો હિંમતવાળો, તો ધૂળાએ શું જવાબ આપ્યો? અરે ભાઈ, હું એકલો નથી, હું તો મારી સાથે મારા બાર જણાને લઈને નીકળ્યો છું, તો કંઈક કરજો, કંઈક વિવેક, એટલે કે કંઈક વિચારીને વાત કરજો ભાઈ તમે, બરાબર ને? હવે આગળ જોઈએ. હવે આગળ ધૂળાને ધૂળાનો જવાબ સાંભળીને આગળ જોઈએ. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીંઝે સબો સબ, હતા કોથળે કાટલા વાગે ધબોધબ. કાલે કરજે ટાયલી, આજે દઈ દે માલ, એવું બોલી ઉમટ્યા ચોરો બે વિકરાળ. ધૂળો કૂદ્યો કોથળો વીંઝે સબો સબ, હતા કોથળે કાટલા વાગે ધબોધબ. ચોરો ખીજ્યા એમના ધૂળો ખાળે ઘાવ. આગળ એનો મતલબ જોઈ લઈએ હવે કે કાલે કરજે ટાયલી, હા, આજે દઈ દે માલ, એટલે ભાઈ ધૂળાને જે કીધું કે ભાઈ કંઈક વિચારીને બોલ, મારી જોડે બાર લોકા છે, હે ને? તો ચોરને તો હવે ગુસ્સો આવી ગયો. તો ગુસ્સામાં એને કીધું કે ભાઈ તું આ જે ટાઈમપાસ જે કરે છે, ટાયલી મને ટાઈમપાસ જેવું તું કરી રહ્યો છે, એ કરવાનો બંધ કરી દે અને મને શું આપ, માલ આપી દે, એટલે કે તારી પાસે જે હોય એ મને આપી દે. આ બધી દોઢાપણની વાતો કાલે કરજે, આજે તો અત્યારે તારી પાસે જે કંઈ માલ હોય તે બધો આપી દે.
ધૂળો મનોમન ચેતી કૂદી પડ્યો અને કાટલા ભરેલો કોથળો સબોસબ વીંઝવા માંડ્યો. એટલે કે એના જે કોથળો હતો એ કોથળામાં કાટલા હતા. કાટલા એટલે ઓલું વજનનું હોય એ એના કોથળામાં હતા અને એ એ કોથળો જ એમને મારવા લાગી ગયો. ચોરોને એ કાટલા ધબોધબ વાગવા લાગ્યા. જેવો મારતો એ છોકરોને એ વાગવા લાગ્યું. ચોર પણ ખીજાઈને વિચારવા લાગ્યા કે આપણા બધા ઘા ચૂકવી દે એવા દાવ આ વેપારી ક્યાંથી શીખ્યો હશે, હે ને? તો ચોરો ખીજ્યા એમના ધૂળો ખાળે ઘાવ, ક્યાંથી રે આ વાણિયો શીખ્યો આવા દાવ? તો એ ચોરોને એવું લાગ્યું કે ભાઈ, આ વાણિયો ક્યાંથી આવા દાવ શીખીને આવ્યા હશે. આગળ જોઈએ. આગુ પાછું ના જુએ ધૂળો ખેલે જંગ, બોલે હું નહીં એકલો હવે બતાવું રંગ. ચોરો ચોંક્યા એકમાં હોય આટલું જોર, બાર જણા જો છૂટશે થશે આપણી ઘોર. તો ધૂળો આગળ પાછળ જોયા વગર આંખો મીચીને જંગ ખેલવા માંડ્યો અને બોલ્યો, કહું છું હું એકલો નથી, હવે જોઈ લો મારો રંગ. ચારેય જે ચોર હતા એ ચોંકી ઉઠ્યા કે જો એકમાં આટલો બધો જોર હશે તો આ બારે બાર અગર આવી ગયા તો આપણું શું થશે? એમ વિચારીને એમ વિચારી બી ગયા નાઠા એકી સાથ. તો આ વિચારીને એ શું થઈ ગયા? ડરી ગયા અને ત્યાંથી ભાગી ગયા. ધૂળો હરખ્યો, વાહ, મેં ઠીક બતાવ્યો હાથ. વાટ જડી ધૂળો ગયો જાઉં તુજે ગામ, વળતો એ ઘેરે ગયો પૂરું કરીને કામ. તો ધૂળો જે હતો એ મન મનમાં ને મનમાં હરખાઈ ગયો કે વાહ, મેં કેટલું સરસ કામ કર્યું, મેં મારી તાકાતનો શું બતાવ્યો? પરચો બતાવ્યો. પછી એ ધૂળાને જે ગામે જવું હતું તે કોટડા ગામનો રસ્તો પણ જડી ગયો અને કોટડા જઈને પોતાનું કામ પૂરું કરીને પાછો એ પોતાના ઘરે પહોંચી ગયો. ધૂળાની આ વાર્તા પૂછે બાળ તમામ, કોણ બાર તમે હતા હવે જણાવો નામ. હવે ધૂળાની આ વાર્તા જાણીને ગામના બધા બાળકો ધૂળાને પૂછવા લાગ્યા કે હે ધૂળાભાઈ, તમે આ બાર જણા કોણ હતા, એમને નામ તો બતાવો.
તો આપણે હવે નામ જોઈશું. ધૂળો કહે આ હાથ બે, બે આંખો બે પાય, ચાર કાટલા કોથળે મળી એમ દસ થાય. છેલ્લા સાથી બે ખરા, હિંમત અને વિશ્વાસ, એ બે વિના બીજા બધા થાય નકામા ખાસ. તો ત્યારે ધૂળાએ કહ્યું કે બે હાથ, બે આંખો, બે પગ, ચાર કાટલા મળીને દસ થાય અને મારા છેલ્લા બે ખરા સાથીદારો એ છે હિંમત અને વિશ્વાસ. એ બી એ બે વિના તો જે સાથીદારો છે એ પણ શું કહેવાય? નકામા કહેવાય.
તો અગર તમને મારો વીડિયો સારો લાગ્યો હોય તો Please like, share અને subscribe જરૂરથી કરજો. તો મળીએ નેક્સ્ટ વિડીયોમાં. Thank you.